એમ તો તું બટા દાંત કાઢ મને ઘડે. હા, મારે છોકરી વધારે શરમાળ છે, શું કરવું ભલામણ છે, બહુ શરમાળ છે.
આમ આટા તો પૂરા છે ને?
ના ના, આટા તો એમ કાંઈ કોઈ જાતની તકલીફ નથી, કોઈ જાતની તકલીફ મારી છોકરીમાં ફોલ્ટ ન આવે, પણ જરાક શરમાય છે એટલું જ.
રાંધતા સીનતા રાંધતા સીનતા બધું ફાવે?
તે બધું કમ્પ્લીટ. મેં રાંધતા ખેડનું કામ હોય તો હું કરાવું છું, એટલે કામ તો બધું કમ્પ્લીટ હોય.
ના ના, તો વાંધો નહીં.
હા, એમ ખેડનું કામ, ભીનું કામ, ગમે એટલું વાડીનું કામ કરવાનું હોય ને તો એ મારે છોકરી પાછી ન પડે કોઈ દી.
હમ તો હારું ને. ઓલો છોકરો મેં કીધો ને એ રીતે હુમાળો છે પાછો.
હા, હું તો જ મળવાનું છે, આપણે એવા જ માણસો જોઈએ.
હા
તો એ હે પણ તો એક કામ કરો ને, તમે અત્યારે અમે ઘરે જ જઈએ અને તમે અત્યારે જ લઈને આવો એમ.
હા, અને એકનો એક વળી કોઈ લાગ્યો ભાગ્યો નહીં. હા, છોકરાને લઈને આવું?
હા,
હા, તો એક એમ કરી લ્યો.
તમે લઈને આવો, એમ અત્યારે ઘરે જ જઈએ, બરોબર?
હા, તે જાઓ તેમ તો જાઓ, આ હાથે લઈને ઉપડો.
હા,
હાલો, હું એ છોકરાને લઈને આવું છું.
હાલ લઈ બેટા, હાલ હાથી આપણે.